નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર નવ માપન એના સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે સાતમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યા આપી છે. કોઈ મકાનના ભોયતળિયામાં એક મકાન છે, જે ભોયતળિયું છે, બરોબર, સરફેસ છે, એના અંદર સમબાજુ ચતુષ્કોણ આકારની, કેવી સમબાજુ, સમબાજુ એટલે બધી બાજુનું માપ કેવા હોય, સરખા હોય, તો સમબાજુ ચતુષ્કોણ આકારની ત્રણસો લાદીઓ લગાડેલી છે, બરોબર. એક રૂમ છે, ઘર છે, એની જે સરફેસ એરિયા છે, નીચેનું ભોયતળિયું છે, એમાં કેટલી લાદીઓ લગાડેલી છે? ટોટલ ત્રણસો લાદીઓ લગાડેલી છે અને એમનો આકાર કેવો છે? સમબાજુ ચતુષ્કોણ. અને આ લાદીને વિકર્ણની લંબાઈ આપણને આપી છે પિસ્તાળીસ સેન્ટીમીટર અને ત્રીસ સેન્ટીમીટર. હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ, બરાબર, એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલા છે? ચાર રૂપિયા હોય છે. તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસવા માટેનો કેટલો ખર્ચ થશે? તો આપણે પહેલાં તો શું શોધવું પડશે? આ જે એક લાદીનું ક્ષેત્રફળ છે એ, પછી એક લાદીનું ક્ષેત્રફળ મળી જાય, પછી સમગ્ર રૂમમાં કેટલી લાદીઓ છે? ત્રણ હજાર લાદીઓ છે, બરાબર. એટલે આપણને સમગ્ર રૂમનું ભોયતળિયાનું ક્ષેત્રફળ મળી જશે. પછી આપણે મૂકશું કે ભાઈ સૂત્ર એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ ચાર રૂપિયા છે, તો આટલા મીટર ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો થશે? ઓકે, ચાલો તો દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે એક લાદીનું ક્ષેત્રફળ શોધીશું. એક લાદીનું ક્ષેત્રફળ, તો ચાલો એક લાદીનું ક્ષેત્રફળ, આકાર કેવો છે? સમબાજુ ચતુષ્કોણ, તો આપણે સૂત્ર મૂકી શકીએ એકના છેદમાં બે ગુણ્યા અહીંયા શું આવશે? વિકર્ણ ગુણ્યા વિકર્ણ, બરાબર, વિકર્ણનો ગુણાકાર. ચાલો તો એકના છેદમાં બે એમને એમ આપણે મૂકી દઈએ. વિકર્ણની લંબાઈ આપણને આપેલી છે, શું આપી છે લંબાઈ? તો પિસ્તાળીસ અને ત્રીસ. કેટલી આપી છે? એકની આપી છે પિસ્તાળીસ ને એની એકની આપી છે ત્રીસ. તો અહીંયા જુઓ બે પંદર ત્રીસ થશે, તો પંદર ગુણ્યા પિસ્તાળીસ. ચાલો શું બચ્યું આપણી પાસે? પંદર ગુણ્યા પિસ્તાળીસ. તો આપણને આ પંદર ગુણ્યા પિસ્તાળીસ કરશું. રેડી? જો પંદર ગુણ્યા પિસ્તાળીસ કરીએ આપણે તો આપણને એક લાદીનું ક્ષેત્રફળ મળશે. પંદર ગુણ્યા પિસ્તાળીસ કરો તો કેટલું મળશે? છસો ને પંચોતેર. કેટલું મળશે? છસો ને પંચોતેર સેન્ટીમીટરનો વર્ગ આ એક લાદીનું મળ્યું, બરોબર. તો એક લાદીનું આટલું, તો ત્રણ હજાર લાદી માટેનું હવે આપણે શોધીશું, બરોબર. ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ. હવે ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ બરોબર શું થશે? સમગ્ર ભોયતળિયાનું ક્ષેત્રફળ થાય, બરોબર. ચાલો, તો શું કરીશું આપણે? ત્રણ હજાર ગુણ્યા છસો ને પંચોતેર. ચાલો કરો ત્રણ હજાર ગુણ્યા છસો ને પંચોતેર, તો આપણને સમગ્ર રૂમનું ક્ષેત્રફળ મળી જશે. તો કેટલું થશે? વીસ લાખ પચીસ હજાર. કેટલું થશે? વીસ લાખ પચીસ હજાર સેન્ટીમીટરનો વર્ગ. આ શું મળશે આપણને? સમગ્ર ભોયતળિયાનું ક્ષેત્રફળ, બરોબર. પરંતુ અહીંયા દેખો, આપણને શેના મળ્યું છે? સેન્ટીમીટરના વર્ગમાં. તો આપણે શું કરવાનું છે? સેન્ટીમીટરના વર્ગને આપણે મીટરના વર્ગમાં ફેરવવું પડે, બરોબર. ફેરવતા કેમ એમ? તો અહીંયા જો જે આપણને લાદી ઘસવાનો ખર્ચ આપ્યો છે, બરાબર, એ ચાર રૂપિયા છે, પરંતુ ચોરસ મીટર છે એટલે મીટરના વર્ગમાં આપણને આપ્યો છે એટલા માટે. તો આપણને હવે ખબર છે કે એક મીટર બરોબર એક મીટર બરોબર કેટલા થાય? સો સેન્ટીમીટર. તો અહીંયા જુઓ તો એક મીટરનો વર્ગ બરોબર શું થશે? સો ગુણ્યા સો સેન્ટીમીટરનો વર્ગ થાય. તો હવે આપણે સૂત્ર મૂકી શકીએ શું? તો સો ગુણ્યા સો સેન્ટીમીટરનો વર્ગ બરોબર એક મીટરનો વર્ગ થાય. તો આપણી પાસે કેટલું છે? વીસ લાખ પચીસ હજાર સેન્ટીમીટરનો વર્ગ બરોબર કેટલા મીટરનો વર્ગ થશે? ચાલો, તો આપણે શું કરીશું? ક્રોસ ગુણાકાર. તો વીસ પચીસ હજાર ના છેદમાં શું આવશે? સો ગુણ્યા સો, સો ગુણ્યા સો. ચાલો, તો એક બે ત્રણ જીરો નીચેથી જશે ને એક બે ને ત્રણ જીરો ઉપરથી જશે. તો આપણી પાસે શું બચશે? ઉપર વીસ પચીસ અને છેદમાં દસ મીટરનો વર્ગ. રેડી? તો આટલું આપણું કામ થઈ ગયું, હે ને? આપણને શું મળી ગયું? ભોયતળિયાનું ક્ષેત્રફળ. શેના અંદર? તો મીટરના વર્ગમાં, અથવા તેને શું કહેવાનું? ચોરસ મીટરની અંદર આપણને ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, તો હવે શું કરીશું આપણે? હવે જુઓ, એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ ખર્ચ બરોબર કેટલા રૂપિયા છે? ચાર રૂપિયા છે, બરાબર. તો આપણી પાસે શું છે? વીસ પચીસ, બરાબર, બે હજાર પચીસના છેદમાં દસ ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ બરોબર કેટલા રૂપિયા થાય? તો માટે આપણે શું કરીશું? વીસ પચીસના છેદમાં દસ ગુણ્યા ચાર, બરોબર. ચાલો, તો વીસ પચીસ ના છેદમાં દસ ગુણ્યા ચાર આપણે કરવાના છે. તો શું આ કેટલા થશે? બે હજાર ને પચીસ ગુણ્યા ચાર એટલે બે ચાર દુ આઠ એટલે આઠ હજાર અને પચીસ ચોક સો એટલે આઠ હજારને સો ઉપર થશે અને છેદમાં કેટલા આવશે? દસ આવશે, બરાબર. ચાલો, તો આ એક જીરો એક જીરો જતો રહેશે, તો અહીંયા શું રહી જશે ઉપર? આઠસો ને દસ રૂપિયા, બરાબર. કેટલો ખર્ચ થશે? આઠસો ને દસ રૂપિયા. ઓકે, આપણો ફાઇનલ જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો, પહેલાં આ લખી લો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.